આમ તો પબ્લિક બધી જોવે છે ને, લે કે કે કે
ભલે જોઈ. શું કરવી?
ડુંગળી ટમેટા લઈને મેન યુટ્યુબર આવી ગઈ.
ઠંડી લાગી.
તો ગાઈસ, હું આવી ગયો છું પહેલાં મારા જૂના ઘરે. તો અમે પહેલાં અહીંયા રહેતા. અમે અહીંયા દસ પંદર વર્ષ સુધી અમે અહીંયા રહ્યા. અમારા જૂનું ઘર છે. જો આ બધું અત્યારે આમ બધું પડ્યું છે ને, જો અહીંયા મારો ફોટો પણ હશે, જો તને બતાવું. હા, હું છું, તમારું જૂનું ઘર છે. આ પણ મારો ફોટો છે, જોઈ લો. જ્યારે અમે જૂનાગઢ ગયા હતા સ્કૂલમાં, જો આ I card છે ને, ભણવા હતો. ને આ ઢીંગલી પણ છે ને આ મંદિર અમારું પહેલાંનું છે મતલબ. તો કેમ છો મારા કલેજા? હું છું રાજેશ મકવાણા. નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. R S vlog twenty ટુમાં ચેનલમાં સબસ્ક્રાઇબ ફટાફટ કરી દો. અને મેડમે સવારમાં પહેરી લીધી છે આજે તો ફટાફટ જર્સી, અને કૈલાસબેન કરે છે કામ સવારનું. સુરજ દાદા ઓકે જાય હે. એટલે કેટલા વ્લોગ, એટલે મારો મતલબ એમ છે કે કેટલા સમય પછી તમે જર્સી પહેરી એમ જો. હે કૈલાસબેન?
નાનું તીર્થલું.
ઢીંગલું, હા, નાનું ઢીંગલું લાગે. સો ગાઈસ, તો ફટાફટ આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણે સરસ મજાનો નાસ્તો તમે કરી લીધો છે. સરસ મજાનો તો ન હોય, સવાર સવારમાં તો સાને રોટલીને બિસ્કુટ ને એવું બધું ખાતા હોય તમે બધા, જે વગેરે વગેરે જે ખાતા હોય. પણ મારા મમ્મી આજે લગભગ શાયદ અમારા માટે બનાવે છે પૌવા, તો એ પણ આપણે બનાવે છે કે માં
આને લાવે છે વાડીએ
કેમ વાડીએ?
કામ કરવા.
ઓ, અચાનક વાડીએ. અને કામ કેવું છે?
ભયાનક ડેન્જર.
ડેન્જર કામ છે. હા, તો ફટાફટ નાસ્તો તમે બધા નાસ્તો કરી લ્યો. તો ફેમિલી, મારા મમ્મી બનાવ્યું છે સવાર સવારમાં પૌવા માટે, તો તો અમે પેલા નાસ્તો કરી લઈએ. મારા મમ્મીને કહી દો કે તમે બધા રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
નથી આવડતું.
શીતલ, હાલો તો આપણે ચા આપો વાટકામાં.
રામ રામ જય શ્રી કૃષ્ણ. દસ વાગે જય શ્રી કૃષ્ણ હોય.
દસ વાગે તો હું અગિયાર વાગે પણ હોય.
સાત વાગ્યામાં હોય બધાને જય શ્રી કૃષ્ણ.
સાત વાગે કેમ નહીં?
Good morning.
તો અત્યારે સાડા આઠ જ વાગ્યા છે, કઈ દસ નથી વાગ્યા. સો ગાઈસ, હું અત્યારે આવ્યો તો મારા આઈના વાડીએ. ખિસકોલી છે તો હા, અને તમે શું કહેતા હોય? અમે ખિસકોલી કહેવાય, ખિસકોલી. ઘણી બધી છે. મારા મામાના ઘરના એ આવ્યા છે. જો છે ને. તો ગાઈસ, હું આવી ગયો છું પહેલાં મારા જૂના ઘરે. તો અમે પહેલાં અહીંયા રહેતા. અમે અહીંયા દસ પંદર વર્ષ સુધી અમે અહીંયા રહ્યા. અમારા જૂનું ઘર છે. જો આ બધું અત્યારે આમ બધું પડ્યું છે ને, જો અહીંયા મારો ફોટો પણ હશે, જો તને બતાવું. હા, હું છું, તમારું જૂનું ઘર છે. આ પણ મારો ફોટો છે, જોઈ લો. જ્યારે અમે જૂનાગઢ ગયા હતા સ્કૂલમાં, જો આ I card છે ને, ભણવા હતો. ને આ ઢીંગલી પણ છે ને આ મંદિર અમારું પહેલાંનું છે, મતલબ આ અમારું જૂનું ઘર છે. હવે અત્યારે મારા મમ્મીએ મોકલ્યું છે મને.
શું કામ મોકલો છે? તગારા લેવા મોકલો છે. જો આ બધા બાવણા પણ પડી ગયા છે, વાવાઝોડું આવ્યું ને પછી ઘર બનાવવાનું અમે ચાલુ કર્યું હતું ત્યાં અમારી જગ્યા ઉપર. ત્યારે અમે વાવાઝોડું હતું ત્યારે આવ્યું હતું ને, ત્યારે અમે અહીંયા જ હતા વાડીએ. વાડીએ અમે પંદર વર્ષ સુધી રહ્યા. પતંગો તો હારા હારા છે, હું લઈ જવા પડશે પછી. તો અત્યારે તો હું તગારા લેવા આવ્યો છું ગાઈસ. અને હમણાં થોડાક સમયમાં અહીંયા થોડુંક કામકાજ, આ ઘરને સાફ સફાઈ કરવા પણ આવવાનું છે, તો એનો વ્લોગ પણ આપણે લાવશું. સો ગાઈસ, તો અમે આવી જશે તગારા લઈને ઘરે અને કૈલાસબેન તગારા અંબી દઈ. કૈલાસબેન જાય છે બહાર ગામ કામ કરવા. બહાર ગામ નહીં, અહીંયા જ જાય છે સાઈડમાં બાજુમાં. આવો તો નથી કાઢો, હું અહીંયા ઊભું, કામ તો મારે કરવું પડશે ગાઈસ. હું માનતા નથી એમ કહીશ કૈલાસબેન. અહીંયા હું ઊભી, કૈલાસબેન ત્યાં બહાર છે ને ધૂળ પડી છે, તો અહીંયા પૂરાણ કરી દઈએ થોડું ઘણું, કેમ કે હમણાં કામકાજ બહુ વધી ગયું છે અમારે. ધૂળ હારી અને અહીંયા વહી આવ્યા છે. તો શું કહેવાય કે હવે એટલું એટલું જ હતું, વધારે નથી, પણ હજી અમારે થોડુંક જરૂર છે એટલે અમે પાછું કરશું કાંઈક કામ. અને ચેનલ પર બન્યા રહેજો, તમને પણ મજા આવશે. હવે આ ધૂળ છે ને આ માટી થોડીક આમાં પાથરી દેવું. ફેમિલી કામ એમ બતાવી અને જાગી ગયા છે. અને ઓહો, તમે તો અહીંયા શું કરો છો? આ મોઢું ધોવો, જાગીને અહીંયા એવી હતી. મોઢું ધોઈ લે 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 લે. હમ હમ એમ કેમ કરે? શું કરે? શું કરે?
જલસા.
જલસા કરે. પૂરેપૂરી છત ઉપર ચડી જાય, ત્રણ પગી ચાટ હું બાકી રાખ્યા. સો ફેમિલી, આ છે આપણે બપોર પછીનું લોકેશન. કેમ પતંગ મજા આવશે કે નહીં? લા દાંત કાઢે. ઓલા મેં કીધું પતંગ સગાવવાની મજા આવે તો દાંત. તો પતંગ સગાવવાની તો કોને મજા ન આવે યાર. અમે નાના હતા તો અમે પહેલા પતંગ જ સગાવતા, તો એટલા પતંગ સગે જ છે ઓલરેડી. જોઈ લો, અહીંયા એક છે, અહીંયા બે ત્રણ અહીંયા છે. જો મજા આવે ને. આપણે છેલ્લે છે, પવન પાછો આમ જ છે. અહીંથી પતંગ સગાવતો તો કેવી મજા આવે આ લોકોને કાપવાની, કાં પછી આપણી જાય. તો અહીંથી બાજુમાં સગાવે છે. તો એવી રીતે ગાઈસ બધી બાજુ પતંગ સગાવવાની કોને મજા ન આવે બોલો. મારો ફેવરેટ તહેવાર છે મકર સંક્રાંતિ, એની તો વર્ષો વર્ષોથી રાહ જોઉં. હું પહેલાં નાનો હતો ને તે લૂંટતો પતંગ, તો હજી તમે ક્યારેક ક્યારેક વાડીએ ઠોકી આવી મેલીએ નહીં આપણે, કંઈ નમતું તો મેલવાનું જ નહીં. ફ્રીમાં મળતા હોય દસ પંદર પતંગ, વધારે ઓછા નહીં બન વીસ તરી પતંગ ખાલી ઘડીકના ઉપરથી. તો પછી પતંગનો ખર્ચો કેટલો થાય ખબર છે તમને? અત્યારે એક પતંગ પાંચ રૂપિયાનો, હવે એકવાર વહી જાય તો પાંચ રૂપિયા તો ગયા. એના કરતાં પછી આપણે ઘડીક વાડી વહી જાય ને બે કલાક તો બે પછી પતંગ આવી જાય ને તો લઈને પછી સગાવા કરીએ.
હમ ગરમ મેં કીધું છે, મારી મમ્મીને આવે ને વાડીએ કામ કરવા ગયા છે બધા, કૈલાસ, નાની, મારા મમ્મી ને બધા. અને મેડમ શીતલ બનાવે છે અહીંયા ચા. તો ચા બની જાય એટલે પી લઈ, ચા બની જાય એટલે ચા પી લઈ, ચા બની જાય એટલે ચા પી લઈ. બની જાદુગર કા જાદુ, જાદુ તો બતા. હાલો દોસ્તો, અમે પહેલા ચા નાસ્તો કરી લઈએ, પછી આપણે મળીએ. ઓકે, બન્યા રહેજો ત્યાં સુધી અમારા નવા વ્લોગમાં, નવા બલગરમાં, નવા નવા ચેનલમાં, નવું યુટ્યુબમાં, નવા ઇન્સ્ટાગ્રામમાં. સાચી વાત કે? સો ગાઈઝ, હું જતો ગામમાં, પણ ત્યાં આવી જતો પાપડ વાળો, એટલે હું લઈને આવ્યું છું પાપડ. અને અત્યારે જાઉં છું ઘરે ફાઇનલી. અને અત્યારે અંધારું તો કાંઈક એવું જ છે, આવી રીતે છીએ. તો હું ઘરે આવી ગયો છું અને શીતલ ખાય છે પાપડ. અને જો આવું બધું કામ ચાલુ છે. આપણે દેશી જુગાડ શું કહેવાય તમારે?
ગેસ વયો ગયો એ અહીંયા થોડો ઠરાય તો એ
ગેસ વયો ગયો એવું છે. મેં કીધું આજ પહેલી વાર આમાં જ વાવવા મળ્યું એટલે રાતે, નકર તો શિયાળામાં બહાર ક્યાં નીકળો તમે?
આ પાપડ અહીંયા કોઈ મૂક્યો?
કઈ અટકી ગયું તમને આપતી હશે, હવે ન ખવાય.
અટકી ગયું.
હવે આપણે શું કહેવાય કે હવે આપણે આ કામકાજ થઈ જાય એટલે જમવાનું થઈ જાય એટલે જમી લઈએ.
હવે ખાઓ.
કા શીતલ, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દે તો.
હમ. ના.
કે ને કે ને આમ તો પબ્લિક બધી જોવે છે ને, એટલે કે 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 ઓય કે કે
ભલે જોવે. કાંઈ ન કરતા.
તો સો ગાઈઝ, એ તો કીધા કરે દર વખતે એમ જ કહે છે. આપણે તો સબસ્ક્રાઈબ કરી દો ને.
અહીંયા આવો.
કોને બોલાવે? કરી ને
મેન યુટ્યુબર.
મેન યુટ્યુબર કૈલી સેવન્ટી સિક્સ આવી ગઈ છે. મેન યુટ્યુબર ડુંગળી ટમેટા લઈને મેન યુટ્યુબર આવી ગઈ.
ડુંગળી શું કરવી?
ઠંડી લાગી.
સિસોટે વાગી ગયો.
શું કામ છે?
તો ગાઈઝ, હવે આપણે આ વ્લોગને આપણે એન્ડ આપીશું.
ઓલું ઘઉંનાનું એ ઘઉંનાનું એ ફૂટે છે બેહી છે.
એન્ડ કરી નાખીએ. કેમ લાગે હવે? જાદુ સમય થઈ ગયો છે. તો ગાઈઝ, તમને અમારા વ્લોગ ગમતા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દો, ના ગમતા હોય ને તો બે લાખની ઘંટી ઓન કરી દો, એટલે અમારો વિડીયો તમારી પાસે ન આવે. સમજી ગયા? જે સમજવા હોય સમજી ગયા હોય તો ગાઈઝ, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને બહાર ગામ મોકલો.
આપકા ગાદલા और चाहिए. શું કામ છે?
તો મળશું હવે આવા નવા બીજા વિડીયો. ત્યાં સુધી ટાટા, બાય બાય. અને કાલે આપણે નવા વ્લોગ્સની શરૂઆત કરશું.
આ મોરવાનું છે. હું મોરી દે શાક તમારે કરવાનું છે. હા, તું ડાઈને બધું લાવ્યા અહીંયા.
આજે અમે ગયા હતા મારા જૂના ઘરે, તમને ખબર છે, બધું બતાવી દીધું છે, તો જોઈ લેજો.
પેલું પકડ તો ગામ.
અમે એમાં પંદર વર્ષ રહેતા હતા. Bye bye.
હું આડી એક ઝાપટ દાબીને આ એક પાણી ભરી દે.
સબસ્ક્રાઈબ કરી દેજો. બંધ થાવ નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. શું છે? સબસ્ક્રાઈબ કરો તમે, એ તો અમારી વાત છે.
કાકા ડુંગળી બટેટા.
તો નળ ચાલુ કરી દઈએ અને ભરાવા મેકી દઈએ. ભરાય હોતો ગયો ગાય છે તો હા સમાપ્ત ફાઇનલી. તો વ્લોગને એન્ડ થઈ ગયો.